Junagadh જિલ્લામાં વધુ એક દુષ્કર્મની ચકચારી ઘટના સામે આવી. Junagadh શહેરમાં ભેસાણ ચોકડી નજીક સગા બાપે પોતાની તેર વર્ષીય દીકરી પર દુષ્કર્મ આચર્યું. માસૂમ દીકરી સાથે હેવાનિયત ભર્યું કૃત્ય આચરનાર નરાધમ બાપ ઝડપાયો. બનાવના મામલે તાલુકા પોલીસ મથકમાં પોક્સો હેઠળ ગુનો દાખલ કરાયો હતો. પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતા સગીરા સાથે દુષ્કર્મ આચરનાર બીજું કોઈ નહીં પણ તેનો સગો બાપ નીકળતા આરોપીને ઝડપી લઈ આકરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
ગોપાલ આવે તો ફોન કરજો મને. નથી આવવાનો. તમારો મોટરસાઇકલ છે? હે?
એને ઓલા બેસાડો ત્યાં સુધી ફોટા લેવા દે.
હા, ગાડીમાં બે.
ભેસાણ ચોકડી પાસે આવેલા વિસ્તારમાં તેર વર્ષની સગીરા પર તેના પિતાએ જ બળાત્કાર કરેલો. આ બાબતે તાલુકા પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ત્રણસો ચોતેર, આ ઉપરાંત પોક્સોની કલમ મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો અને હાલ જે આરોપી છે તેની તાલુકા પોલીસ સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવેલી છે.